નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે કસ્તુરી કુંડલ બસે. તો પહેલી વાત, સંતોએ મનને મૃગલો કેમ કહ્યું છે કે મનરૂપી મૃગલાને વારો? તો જેમ એક કસ્તુરી મૃગ હોય છે, તે તે મૃગની નાભીમાં કસ્તુરી ભરેલી હોય છે અને તે કસ્તુરીની સુગંધ મૃગલાને આવે છે અને તે સુગંધ એટલી બધી મનમોહક હોય છે કે તે સુગંધને શોધવા માટે તે કસ્તુરી મૃગ પાગલ થઈને વનમાં ભટકે છે, વનના ઝાડવાઓને સૂંઘે છે કે આ ઝાડમાંથી તો સુગંધ આવતી નથી ને, કયા ઝાડમાંથી આ સુગંધ આવી રહી છે? પરંતુ તે મૃગલાને ખબર જ નથી કે મને મહાસુખ, મહા આનંદ આપનારી કસ્તુરી મારી નાભીમાં જ પડી છે, મારી અંદર અંદર જ છે અને તે કિંમતી કસ્તુરીનો ખજાનો મારી અંદર જ ભરેલો પડેલો છે અને હું તેને જંગલોમાં ભટકાઈ રહ્યો છું અને ઝાડવામાં ગોતી રહ્યો છું. એવી જ રીતે જેવી કસ્તુરી મૃગની હાલત છે એવી જ મનની હાલત છે. કેમ કે મહાસુખ, મહાશાંતિ અને મહા આનંદ આપનારો ખજાનો મનની નાભીમાં જ પડ્યો છે અને જેમ મૃગ પોતાની નાભીમાં શોધતું નથી અને જંગલોમાં ભટકાઈ રહ્યું છે, એવી જ રીતે મન તે ખજાનાને અંદર શોધતું નથી અને સંસારરૂપી જંગલમાં ભટકાઈ રહ્યું છે. અને તેથી જ મનની નજરે કોઈ સુંદર ચીજ પડી જાય છે તો મનને એમ લાગે છે કે જો આ ચીજ મને મળી જાય તો આનંદનો ખજાનો મને મળી જાય. અને જ્યાં સુધી તે ચીજ મનને મળતી નથી ત્યાં સુધી મન તે ચીજ મેળવવા આતુર હોય છે અને તે ચીજને મેળવવા મન કોઈ પણ પ્રકારનું કર્મ જ્ઞાનેન્દ્રિયો અને કર્મેન્દ્રિયો પાસે કરાવે છે. કેમ કે મનને તે ચીજમાં આનંદ દેખાય છે, મનને તે ચીજમાં સુખ દેખાય છે અને મન કોઈ પણ હિસાબે આનંદ લેવા માટે તે ચીજને મેળવીને જ જંપે છે.
તો મનને એ ચીજ મળી પણ જાય છે અને પછી મન તેમાંથી આનંદ લેવાનો પ્રયાસ કરે છે, એટલે કે તે ચીજને ભોગવે છે, તેમાં આનંદ ગોતે છે. પરંતુ અફસોસની વાત એ છે કે મનને એ ચીજમાંથી આનંદ મળતો નથી. અને આનંદ તો મળે છે, પરંતુ ક્ષણિક આનંદ મળે છે, સાગરની લહેરો જેવો આનંદ મળે છે. કેમ કે તે આનંદ પાછળ દુઃખ સંતાયેલું હોય છે. તો પાછું મન તે ચીજથી નિરાશ થઈને વિચાર કરે છે કે આમાં તો આનંદ નથી. તો પછી આનંદ માટે બીજી ચીજ ઉપર મન નજર નાખે છે અને તેને પણ ભોગવે છે, તો તેમાં પણ તે આનંદ મળતો નથી. તો મન ત્રીજી ચીજ ઉપર નજર નાખે છે, પરંતુ છેવટે તેને આ સંસારરૂપી જંગલમાં ભટકવું પડે છે. તેમ છતાં સંસારની કોઈ પણ ચીજમાં, સંસારને સંસારના કોઈ પણ પદાર્થમાં આનંદનો ખજાનો ભરેલો નથી. તો મૃગલાની જેમ મનને પણ સુંદરતા અને આનંદની ખુશ્બુ અંદરથી જ આવે છે, પરંતુ જેમ મૃગ પોતાની બેહોશીમાં જંગલ જંગલ ભટકાઈ રહ્યું છે, એવી જ રીતે મન પણ અખંડ આનંદને શોધવા માટે આ સંસારરૂપી જંગલમાં ભટકાઈ રહ્યું છે. પરંતુ એ જ મનને કોઈ એવા પુરુષ મળી જાય કે જેને પોતાની અંદર આનંદનો ખજાનો શોધ્યો છે અને પોતે જ અખંડ આનંદમાં રહે છે, તો તેવા માણસના ઈશારાથી મન બહાર આનંદ શોધવાનું બંધ કરે છે અને તેના અંદર ભરેલા અખંડ આનંદના ખજાનાને શોધીને મહા આનંદમાં જીવન જીવે છે. પછી તો તેના જીવનમાં અખંડ આનંદનું ફૂલ ખીલી ઉઠે છે અને તે આનંદની ખુશ્બુ ચારે બાજુ ફેલાઈ જાય છે. હરિ ઓમ તત્સત. આદેશના નમસ્કાર.